જય માતાજી. બધા આનંદમાં હશો, મોજમાં હશો. મિત્રો, હમણાં બે ચાર દિવસ પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો. એમાં મારાથી કહેવાય ગયું કે ભાઈ, અમે આ ક્ષત્રિયોને બાપુ કેમ કહીએ છીએ? એટલે મારે કહેવાનો ભાવાર્થ એવો હતો કે એમનામાં લક્ષણો છે, એટલે મેં બાપુ કહી. બે ચાર એમની વિશેષતાઓ મેં વિડીયોમાં કીધી હતી. એ પછી ઘણા બધા કોમેન્ટ આવ્યા. કોમેન્ટ તો વધારે પડતા સારા જ આવ્યા, એકાદ બેને બાદ કરતા. પણ મને એક રાજસ્થાનથી વિડીયો કોલ આવ્યો. એમાં બે પાંચ જણનો એક ટોળો છે. એમાં એક તો અમારા સંબંધી છે પાછા ભેળાઓ. એમણે કીધું કે બાપુ શેના ઘરના, આપણા બાપુ શેના, તમે ઉઠીને બાપુ બાપુ કહો. હવે એ વખતે તો મારી સમજ પ્રમાણે મેં એમને જવાબ દીધો, પણ આજનો મારો વિડીયો એ ટોળકી સારું જ છે ભાઈ. હવે એ ટોળકીમાં પાછા અલગ અલગ જાતિના હતા, મારે જેવડી જ ઉંમરના હતા, બે એક જવાને હતા. હવે એમને મારે એ કહેવાનો થાય કે ભાઈ, આપણે શાસ્ત્ર વાંચ્યા હશે, ઇતિહાસ વાંચ્યા હશે તમે બધાએ. પરશુરામે કહે છે કે એકવીસ વખત આ ધરતીને ક્ષત્રિય વગરની કરી, ક્ષત્રિયોને મારી નાખ્યા, વેર લીધો, છતાંય ક્ષત્રિયો આવડો મોટો, પરશુરામ ભલે ભગવાન હતા પણ પોતાના વડવાઓની જે હત્યાઓ થઈ હોય છતાંય બ્રાહ્મણોને માફ કર્યા. આજે ક્ષત્રિયોના ઘરે કોઈ પણ થતો કાર્ય એ બ્રાહ્મણો વગર નથી થતો. તો આમાં મોટા દિલના કોણ, ક્ષત્રિયો કે બ્રાહ્મણો? ક્ષત્રિયો. બીજું, પેશવાઓ હતા ને, પેશવાઓ પેશવાઓ કોણ હતા એ આપ સૌ જાણો છો. પેશવાઓ રૂપિયા લઈને યુદ્ધ કરતા, પૈસા વગર નહીં. રૂપિયા લીધા પછી કદાચ કોઈક રાજને એ ટેકો કરે, યુદ્ધ જીતવામાં મદદ કરે, પણ એની કિંમત વસૂલતા ભાઈ.
અને ક્ષત્રિયો સિવાય તમે બીજી કોઈ જાતિમાં પાછળ રાણીઓ અને કુંવરીઓએ ધગધગતા અંગારામાં જોહર કર્યા હોય તો મને ઇતિહાસ બતાવજો. નહીં કરે ભાઈ, એ તો ક્ષત્રિયો જ કરે. અને મેં પહેલાંય કીધું કે ભાઈ, હું ક્યાંય જાતોય નથી, પણ અમુક જાતિના જે ગુણો છે ને એ ગુણોને ઉજાગર કરવા જોઈએ. એમાં બીજી જાતિના હું કોઈ બધી આપણા માટે પૂજનીય જાતિ છે, આપણે એ જાતિઓ પ્રત્યે માન છે. પણ યાર તમે હાવ ક્ષત્રિયોને પાછળ પડી જાઓ, આ યોગ્ય નથી, ભગવાનના ગુનેગાર બનો. આ જ્યારે આઝાદી આવી, જાગીરો તૂટી, ખેડે એની જમીન, મિત્રો એ ક્ષત્રિયો પાસે કાંઈ ન રહ્યો, બધોય તમે લઈ લીધો, તોય તમે એના ઉપર રીહે પડો, આમ છે ને તેમ છે ને શેના બાપુ, એ જરાક મને વહમી લાગે. એ ક્ષત્રિયોના આપ બધા પાછા જાણો છો કે ના ક્ષત્રિયો કંઈક હતા. અમારે કચ્છમાં ઝારાનો જ્યારે યુદ્ધ થયો ગોળજી બાપુના વખતમાં, ત્યારે પંદર વર્ષથી ઉપરની ઉંમરના કોઈ ક્ષત્રિય બાળક પણ નહોતો રહ્યો, બધા યુદ્ધમાં વીરગતિને પ્રાપ્ત થયા હતા. અને બાકી આપણે કેવું છે ખબર છે, હમણાં પાંચ સાત વર્ષ પહેલાં સિરિયામાં, સિરિયા એક દેશ છે, એટલે આઈએસ આઈ આવે, આઈએસ આઈએસ આવે આતંકવાદીઓ, તો એમના ભેગા મંડી નાચવા મંડી જાઓ, ભલે આયા ભલે આયા. અને એમને મારીને પાછા અમેરિકન આવે તો એના ભેગા નાચવા મંડી જાઓ, ભલે આયા તમે ભલે આયા. મિત્રો આપણી પ્રજા જે છે ને, ક્ષત્રિયો યુદ્ધમાં ઉતરે એટલે રાહ જોઈએ કે જો જીતીને આવે તો એમને હાર પહેરાવાના, બાપુ ઓહો બહુ મોટા કામ કરીને આવ્યા તમે તો. અને જો હારી જાય, વીરગતિને પ્રાપ્ત થાય તો જે જીતે એના વધામણા કરવાના. એ આપણે કર્યું છે, મેં અને તમે. આવા આવા બલિદાન જેણે આપ્યા, તો એ આપણે તમે એમ કહો છો કે અમને શું કર્યું, હે? અને મને ફોનમાં તતડાવો તમે. એ વખતે તો મને એટલે કોઈ યાદ નહીં, હું તો સૂતો હતો ને તમારો ફોન આવ્યો. પણ યાર ઇતિહાસ ના ભૂલો તમે, એ જોહર ન ભૂલો, એ રાણા પ્રતાપને ન ભૂલો, એ રજવાડો ન ભૂલો. મિત્રો હિન્દુ ધર્મ આજે સનાતન, આપણે બધા એમ કહીએ સનાતની સનાતની સનાતની, ભાઈ, સનાતનનો પાયો મજબૂત રાખવામાં, હિન્દુ ધર્મને મજબૂત રાખવામાં, થોડો ઘણો બચાવવામાં આ લોકોએ બલિદાન દીધા છે. એટલે બાપુ કહીએ છીએ, યાર તમે આમ ગરમ થઈ અને મને તમે એમ કહો કે બાપુ શેના તમારા, અમારા તો કાંઈ નહીં. હું નથી કહેતો તમે બાપુ કહો, પણ એ જાતિએ ઘણો બધો સહન કર્યો છે, બહુ વેઠ્યો, બહુ વેઠ્યો. એ જ્યારે રાજા ગામધણી હતા, રજવાડાના ધણી હતા, અને ઓગણીસો સડતાલીસ પછી એમની કેવી હાલત આવી, એમની જમીન જે છે આપણે લઈ લીધી, જે ખેડૂત હતા એમણે લઈ લીધી. એ માણસો ચોકારો નથી કર્યો ભાઈ, દુઃખ સુખ સહન કર્યા. એટલે બાપુ કહીએ છીએ. અને બાપુ કહેવાથી કાંઈ તમે નાના માણસ નાના માણસ બની જાઓ છો? નહીં બનો ને ભાઈ. અમારા ગામમાં તો આજે નાના કુંવરડા આવતા હોય, તમે તો લાડથી કંઈક પધારો બાપુ, તો એ પાછા આવીને અમારા પગે પડી જાય. યાર લક્ષણ છે, એટલે આપણે કહીએ છીએ. તમે યાર ગરમ થઈ અને જેમ તેમ તમે બોલો મને, આ યોગ્ય નથી. અને હવે વધારે શું કરું, વીડિયો બનાવવાથી પહેલાં મને કેટલી વાતો યાદ આવે, પણ વીડિયો બનાવવા બેહું તો હવે ભૂલી જાઉં છું. બે ચાર વાતો યાદ રાખી. તમે પંજાબ છે ને, પંજાબ, પંજાબમાં ગુરુ ગોવિંદસિંહ એક ક્ષત્રિય હતા, એમને ભગવાન બનાવી દીધા પંજાબીઓએ. ગુરુ ગોવિંદસિંહના ચાર સાહેબજાદા હતા કુંવર એમના. મોટા બે જે હતા એ તો મુસ્લિમ સુબા સાથે યુદ્ધ કરતાં કરતાં ચમકોરના યુદ્ધમાં વીરગતિને પ્રાપ્ત થયા, શહીદી વહોરી. બે જે નાના હતા ને એ એમના દાદી ગુજરી દેવી સાથે જ્યાં ત્યાં બિચારા રખડે, હંતાઈને રહે. અને એ એમને કોણે પકડાયા એ આપ બધા જાણો છો. છતાંય ક્ષત્રિયો જો આપણાથી એટલો પ્રેમ કરતા હોય તો એની વળતર રૂપે આપણે કંઈક કરવું જોઈએ. બાપુ કહેવામાં જરાય વાંધો નથી. બાપુ એટલે વડીલ તરીકે એક ઉપમા છે અને આપણા માટે ઘણો બધો એમણે વેઠ્યો છે ને ભાઈ. મેં કીધું એમ આપણે પછી રૂકી જય જયકાર બોલાવી. એ અજમેર હોય, પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈને પછી પાછળ જે હતા એમણે જય જયકાર બોલાવી મોહમ્મદ ગોરીની. સોમનાથ લોટાણા પછી જ્યારે એમણે કબજો કર્યો ત્યારે આપણે જય જયકાર બોલાવી. જ્યાં પણ જુઓ ત્યાં જે જીતે એની આપણે જય જયકાર કરવાની, અને જે હારી ગયા, વીરગતિને પ્રાપ્ત થયા, જીતેલા પાસે એના કવખાણ કરવાના કે આ તો આવો હતો ને આવો હતો ને આવો હતો. યાર આ જાતિએ ઘણો બધો વેઠ્યો છે. તો હવે મને પહેલાં તો ઘણી વાતો યાદ હતી, પણ આ વીડિયો બનાવતા બધો યાદ ભૂલી જાઉં છું. હવે આ વીડિયો મને જે વીડિયો કોલ કર્યો હતો એ આખી જે ટોળકી હતી એમના માટે છે. તો ભલામણા સારો કોમેન્ટ ન કરી શકો તો ખરાબ તો ન કરો. અમને તમે ટેડકાવો કે તમે ગુલામ છો દરબારોના, શું કામ બાપુ કહો છો? તો આ વિડીયોમાં કદાચ આપને જવાબ મળ્યો હોય તો સમજી વિચારી અને કોમેન્ટ કરશો તો હું રાજી થઈશ. બાકી તો ભાઈ આઝાદી છે, લોકશાહી છે, ગમે એમ બોલો. આજે મોદીને ગાળો દે છે, કાંઈ વાંધો નહીં, મને કાંઈ કહેશો તો. તો ફરી મળીશું કોઈ બીજી વાતમાં. આ લોકોના બલિદાન યાદ રાખો યાર. જય માતાજીની.